જે આ ફરિયાદના આશરે વીસેક દિવસ પહેલા તેની ના ઘરે જઈ અને સર્વિસ સંબંધ બાંધેલો હતો અને ત્યારે એણે પોતે વાયદો કર્યો હતો કે પોતે એની સાથે લગ્ન કરશે ત્યારબાદ ગઈકાલે તેની ના ઘરે ફરીથી ગયો હતો અને પોતે લગ્ન કરવાનું છે એમ કહી અને સર્વિસ સંબંધ બાંધેલો હતો અને પછી એ બહાર નીકળતો હતો જવા માટે ત્યારે એના ઘરના આવી જતા એમને ધ્યાન પડ્યું કે આ ભાઈ છે એ અહીંયા એમની સાથે ઘરે છે એટલે તરત એ

ભારતના નવા કાયદા બી ની સિક્સટી નાઇન કલમ મુજબ આમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે